Santrampur તાલુકાના બટકવાડામાં 108માં ફરજ બજાવતા પાયલટ તથા EMTની પ્રશંસનીય કામગીરી જોવા મળી આવી. એક મહિલાએ બે જુડવા બાળકોને જન્મ આપ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, સંતરામપુર તાલુકાના મોટી કયાર ગામે રહેતા તાવિયાડ દિલીપભાઈ માનાભાઈની ધર્મપત્ની કૈલાસબેનને 13 માર્ચ 2025ના રોજ વહેલી સવારે પ્રસૂતિનો દુખાવો પડતા પરિવારના સભ્યો દ્વારા ઇમરજન્સી સારવાર માટે 108નો સંપર્ક કરી મદદ મેળવવા સંપર્ક કર્યો હતો, જેમાં ફરજ પરના 108ના EMT અને પાયલટ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવેલ હતા અને ત્યારબાદ આ મહિલાને સંતરામપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાતા તે દરમિયાન સંતરામપુરના પ્રતાપપુરા વિસ્તારમાં 108માં જ આ મહિલાએ બે જુડવા બાળકોને જન્મ આપ્યો હતો અને ત્યારબાદ વધુ સારવાર માટે સંતરામપુર સિવિલ હોસ્પિટલમાં મહિલાને દાખલ કરવામાં આવ્યા હતા અને તેમાં કૈલાસબેને ફરજ પરના 108ના EMT અશોકભાઈ પટેલ અને પાયલટ જીતુભાઈ દરજીનો તથા સંતરામપુર સિવિલ હોસ્પિટલના સ્ટાફનો તેમજ સરકારનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.